ટ્રેકટર વેચવાનું છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ પણ નવું નાખ્યું છે અને એક અથું ચાલેલું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપવામાં આવશે, તો વેચાઈ જાય તે પહેલાં તમે તાત્કાલિક ખરીદી કરી લેજો. ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો જેથી કોઈ માહિતી છૂટી ના જાય. વિડીયો સારો લાગે તમને લાઈક કરી શેર કરજો. આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher Eicher ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર ઘર ઘરાવ જોવા મળશે, કંપની કલરમાં છે, company fitting engine, gear hydraulic powerful જોવા મળશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર, પેટી પેક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર માત્ર સાડત્રીસો કલાક જ ફરેલું છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયરની વાત કરું તો તેરના ટાયર છે, પચાસ ટકા આખા નવા ભેગા આવેલા છે અને ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ટોટલ જવાબદારી, એક અથું ફરેલું, ફૂલ સાચવેલું અને ઓરિજિનલ કલરમાં જ છે આખું. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.